કેમ છો બધા? આજે આપણે બનાવવાના છીએ સરગવાનું સૂપ. તો સરગવાના ગુણોનું તો કેટલા ગુણો છે એનું તો તમને જેટલું કહીએ આપણે ઓછું છે. તો આજે આપણે સરગવાનું સૂપ એકદમ સાત્વિક રીતે અને બધાને ભાવે એવી રીતે બનાવશું. તો આપણે આજે ત્રણ સરગવાની સિંગ, એટલે કે ડ્રમસ્ટિક, ઘણા એને જુદી જુદી નામથી બોલાવતા હોય છે, તો આપણે એને સરસ રીતે ધોઈ લીધી છે. હવે આપણે એને પેલે ઉપરથી આવી રીતે ભાગ કટ કરી લેશું અને બહુ સહેલી રીતે બનાવશું, જેથી આપણે બધાને ઘરે બનાવવાનું ઇઝી રહે. બને ત્યાં સુધી આપણે મોટા કટકા કરવાના છે, બહુ નાના નાના કટકા નહીં કરવાના. તો એક સરગવાની સિંગમાંથી આવી રીતે ત્રણ કટકા કરીને રેડી કરશું. હવે આપણે સરગવાની સિંગને કાપી લીધી છે અને આપણે એને બે કટકા નથી કરવાના. જો આવી રીતે છે ને વચ્ચેથી એક સ્લીટ મારી દેવાની છે આવી રીતે. આખા બે કટકા નથી કરવાના, આટલું આવી રીતે ખુલી શકે એવી રીતે બધા એમાં સ્લીટ મારી દેવાની છે. હવે આ તમે આવી રીતે કરી અને એક તો સરગવાની સિંગમાં જોવાનું પણ ખરા કે અંદર ઘણી વખત અંદર ઈયળ પણ હોય, જીવાત પણ હોય, એટલે એ ખાસ આવી રીતે જોઈ પણ લેવું. અને બને ત્યાં સુધી છે ને સરગવાની સિંગ જાડી લેવી. તમને અત્યારે એવું લાગે કે બીનો ભાગ હોય, પણ સરગવાની સિંગ સેજ જાડી હશે ને સૂપ માટે, તો એ તમારે છે ને અંદર જે સરગવાનો જે ગર હોય ને એ વધારે મળે. તો આવી રીતે પહેલાં સરસ સ્લીટ કરી લેશું બધા આપણે સરગવાની સિંગને. હવે કુકર લીધું છે, એમાં આપણે સરગવાની જે સિંગ છે, ડ્રમસ્ટિક, એ નાખી દઈશું. સાથે સાથે સૂપને ટેસ્ટમાં પણ સારો લાગે અને થોડું હેલ્થ બેનિફિટ પણ વધે તો આપણે સાથે એક ગાજર પણ નાખી દઈશું. તો ગાજરના પણ વિટામિન એ છે, એમાં ખૂબ આંખને અને સ્કિન માટે ખૂબ સારું છે. તો ગાજર નાખવાથી ટેસ્ટ પણ સરસ રહેશે અને ગુણો પણ સૂપના વધી જશે. અને સાથે આપણે ડુંગળી લસણ વગરનું બનાવીએ છીએ તો સાત્વિક પણ છે. જો તમને ઈચ્છતા હોય તો તમે ડુંગળી લસણ પણ નાખી શકો. હવે એમાં એક ગ્લાસ પાણી નાખી દેશું, ચપટીક મીઠું અંદર નાખી દેશું આપણે જ્યારે કુકરમાં બાફતા હોય ત્યારે, અને થોડીક હળદર પણ નાખી દેશું. અને આને હવે આપણે ત્રણ સીટી વગાડી દેશું. હવે આપણે ત્રણ સીટી વગાડી દીધી છે અને સરસ કૂક થઈ ગયું છે. તો પહેલે છે ને આપણે આ સરગવાની સિંગ છે ને એને આપણે અલગ કાઢી લઈએ. અને આ તમે જુઓ કે એકદમ ગરમ છે, પણ તમને બતાવું કે એકદમ ગાજર પણ સરસ કૂક થઈ ગયું છે. તો અત્યારે ખાલી આપણે પહેલાં સરગવાની સિંગને એક અલગ ડીશમાં કાઢી લઈએ. હવે આપણે છે ને જો ગાજર છે ને એક બાઉલમાં કાઢી લીધું છે અને આવી રીતે સરગવાને પણ બાઉલમાં કાઢી લીધું છે એક ડીશમાં. હવે આ પાણી છે ને અત્યારે હું યુઝ નથી કરતી. તમે કરવું હોય તો ઈચ્છવું હોય તો અંદર નાખી શકો સૂપમાં, પણ આના હિસાબે થોડુંક આપણે કડછું સૂપ લાગશે, તો આપણે આ જે બાફવા ટાઈમે જે પાણી લીધું છે ને એ અત્યારે આપણે યુઝ નથી કરતા. હવે ઘણી બધી જગ્યાએ શું કરે કે એકદમ આ સરગવાને મિક્સીમાં કે પછી બ્લેન્ડરમાં એકદમ તમે પહેલાં એને બ્લેન્ડ કરી લો અને પછી ગાળો, તો એમ કરવાથી છે ને સૂપ વધારે કડછો લાગે. એના માટે જ મેં તમને આવી લાંબી તમને આપણે વચ્ચે સરગવાની સિંગ કાપવાનું કીધું હતું અને વચ્ચે સ્લીટ પાડવાનું એટલા માટે જ કીધું હતું કે આપણે આસાનીથી કામ થઈ શકે. હવે એક ચમચીના મદદથી આવી રીતે તમે જો સરસ ગર બધો નીકળી જાય. હવે આ તમે છે ને સાથે મિક્સીમાં કે બ્લેન્ડરમાં ફેરવો ને એટલે આના કટકે કટકા નીકળે અને પછી એને સ્ટ્રેન કરો ને એટલે આ બહુ કડછું સૂપ થઈ જાય. તો એવી રીતે નહીં કરવું, બહુ મહેનત નથી થતી, ટ્રસ્ટ મી, બહુ જ જલ્દી થઈ જાય છે. અને આવી રીતે તમે જો સરસ ગર પણ નીકળી જશે તમારો. તો એવી રીતે તમારે જેટલું સૂપ બનાવવું હોય, તમે ક્વોન્ટિટીમાં કદાચ વધારે બનાવતા હશો ને તો પણ બહુ વાર નહીં લાગે, આરામથી બધું તમારો ગર પણ નીકળી જશે. અને સૂપ છે ને, સરગવાનો સૂપ ઘણી વખત પ્રિફર એટલા માટે નથી કરતા હોતા કે થોડુંક એમાં એનો સરગવાનો ટેસ્ટ થોડોક તુરાસ કડછો જેવો આવે, પણ આવી રીતે કરશો ને તો નહીં આવે. તો પહેલાં હવે આપણે બધું સરસ ગર આપણે કાઢી લઈએ. હવે આપણે ગરને અલગ કરી લીધો છે અને ગાજરને અને આને ગરને થોડાક પાણી સાથે મિક્સીમાં સરસ ક્રશ કરી લેશું. જો આપણું સરસ છે ને ગ્રાઇન્ડ થઈ ગયું છે અને સરગવાનું અને ગાજરને સરસ ગ્રાઇન્ડ કરી દીધું છે. હવે આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે ચપટીક થોડુંક જ ઘી લીધું છે, આપણે બહુ ઘી નથી લેતા. ગેસ ચાલુ કરી દઈશું અને સૂપ આપણે બનાવવાનું જે બે અને ઘરે આપણે પીવાનું, ઘરે બનાવી અને પીવાનું બેનિફિટ એક તો એ છે, હેલ્ધી હોય, ટેસ્ટી હોય અને હાઇજેનિક હોય, તો બધાય પણ પી શકે, નાના મોટા. આપણે એવી રીતે સૂપ બનાવશું અને એક વખત ગેરંટી છે, જો તમે મારી રીતે આ રીતે તમે સૂપ બનાવશો ને તો નાનાથી મોટા લઈને બધા પર સૂપ એકદમ ચટાકેદાર લાગશે એવું આપણે સૂપ, અને કોઈને ખબર પણ નહીં પડે કે આ સરગવાનો સૂપ છે, એટલો સરસ બનાવશું. હવે આપણે જેવું ઘી ગરમ થાય એટલે આપણે એમાં મસાલા થોડાક કરશું. આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે. બહુ જ સિમ્પલ મસાલા, જેમ પહેલાં મેં એમ કીધું કે આપણે સાત્વિક બનાવીએ છીએ. જો તમે ડુંગળી લસણ વાળું બનાવતા હોય એમાં પણ સરસ લાગે છે લસણ નાખીને, ડુંગળી નાખીને. તો આ ટાઈમે આપણે ડુંગળી લસણનું જરાક વઘાર કરવાનો. અત્યારે આપણે સાત્વિક બનાવીએ છીએ, તો થોડુંક પહેલાં જીરું લેશું, થોડાક મીઠા લીમડાના પાન નાખશું, ચપટી બહુ જ જરાક હિંગ નાખશું અને જે આપણે સરગવા અને ગાજરની સરસ પેસ્ટ બનાવી છે ને એ આપણે વઘારમાં ઉમેરી દઈશું. હવે આપણે જે આ મિક્સિંગના બાઉલમાં જે આપણે પીસ્યું હતું ને એમાં એક નાનો કપ પાણી નાખી અને એ પણ અંદર થોડુંક નાખી દઈશું, કારણ કે આપણી સૂપની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડુંક પાણી ઉમેરવું પડશે. આપણે સરસ પાણી નાખી અને આપણે હલાવવાનું છે.
હવે આપણે આમાં પાણી નાખ્યું. હવે તમે અત્યારે મીઠું છે ને બહુ ટેસ્ટ છેલ્લે કરવું, કારણ કે આપણે બાફવા ટાઈમે મીઠું ઓલરેડી નાખેલું હતું. હવે થોડુંક આપણે આદું છીણીને નાખશું. આદુના હિસાબે સૂપનો ટેસ્ટ સરસ આવે છે, તો બહુ ઝાઝું નહીં નાખીએ, પણ થોડુંક નાખશું તો બહુ જ સરસ ટેસ્ટ આવશે. હવે થોડોક, એટલે બહુ જ થોડોક સંચળ પાવડર, થોડોક મરી પાવડર, થોડોક આપણો ચાટ મસાલો. આ તમે ત્રણેય વસ્તુ નાખશો ને તો એટલો સરસ સૂપનો એક તો ટેસ્ટ આવશે અને બહુ જ એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી. અચ્છા, હેલ્ધી ઘણાને એવું લાગે ટેસ્ટી ન હોય, પણ તમે આ રીતે જો એક વખત બનાવશો ને તો ટેસ્ટી પણ લાગશે. અને હજી થોડોક મને સૂપ ગાળો લાગે છે તો હું થોડુંક હજી અડધો કપ જેવું પાણી નાખીશ. આ બધું નાખી અને સરસ એક ઉભરો આવવા દેવાનો એક જ વખત, કારણ કે આપણે બધું વસ્તુ કુકડ જ છે. ગાજર અને સરગવો બહુ ઝાઝું નહીં, આપણે જે મસાલા નાખ્યા છે ને એ સરસ ઇન્હેન્સ અંદર અરોમા અંદર સૂપમાં આપણે બેસી જાય ને ત્યાં સુધી જ. અને લાસ્ટમાં આપણે બે વસ્તુ નાખશું અને છેલ્લે આપણે સૂપ ટેસ્ટ કરીને જો મીઠું ઓછું હોય તો મીઠું પણ નાખશું. હવે આપણે સૂપને સરસ એક ઉભરો આવી ગયો છે, ગેસ બંધ કરી દેવાનો અને ગેસ બંધ કરી અને છેલ્લે લીંબુનો આપણે રસ, લીંબુનો રસ હંમેશા ગેસ બંધ કરીને છેલ્લે જ નાખવાનો, જેથી એનો વિટામિન સી જળવાઈ રહે અને સૂપ વધારે ટેસ્ટી થાય. હવે લાસ્ટમાં કોરિએન્ડર થોડીક નાખશું. હવે કોરિએન્ડર છે ને મને બહુ લાગે કે અંડર રેટેડ છે, એના હિસાબે ઘણી વખત આપણને શું છે કે ફ્રી ઓફ મળતી હોય ને એની કંઈ વેલ્યુ ન હોય, પણ તમે કોઈ પણ વસ્તુમાં કોરિએન્ડર, આ લીમડો છે ને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે. દાળ શાકમાં આપણે ઘણી વખત કોઈ વસ્તુમાં તમે એક વખત ટ્રાય કરજો, તમે લીમડો કોથમીર ન હોય ને અને લીમડો કોથમીરવાળું બહુ જ ફેર લાગે. તો છેલ્લે આપણે કોથમીર. હવે મને થોડુંક સૂપ ટેસ્ટ કર્યું હતું ને તો થોડુંક મને મીઠું ઓછું લાગે છે, તો લાસ્ટમાં આપણે મીઠું નાખી દઈશું થોડુંક, બહુ નહીં ઝાઝું. અને સરસ આપણો સરગવાનો સૂપ રેડી છે અને બહુ જ હેલ્ધી, ટેસ્ટી અને સાથે સાત્વિક આપણી એવી રેસીપી. હવે સૂપનું કોઈ પણ સિઝનમાં તમે આ સૂપ પી શકો, એવું કશું નથી. સિઝનમાં ઘણી વખત ઘણાને એવું થાય કે વિન્ટરમાં સૂપ પીવું જોઈએ. તમે કોઈ પણ સિઝનમાં સાંજે તમે જો લાઇટ ડિનર કરવું હોય તો તમે આ સૂપ લઈ શકો, તો તમને એક તો તમારું ટમી પણ સરસ ભરાઈ જશે અને તમને હેવી પણ નહીં લાગે. તો કેવી તમને લાગી આ રેસીપી? તમને ગમી હોય તો ચોક્કસ લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, જેથી એને પણ આવી સરસ રેસીપીનો લાભ મળે. અને બીજું કે મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવા માટે આભાર જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે. જેને પણ સબસ્ક્રાઈબ કરો એ સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી બધી આવનારી રેસીપીના નોટિફિકેશન તમને તુરંત મળે. આવજો.